હેલો ગાય, જય માતાજી, જય દ્વારકાધીશ. અને અમે આવી ગયા અહીં શંકર ભગવાનના મંદિરે. અને આ મંદિર ક્યાં આવેલું હોય જે કોઈને ખબર હોય એ જણાવજો. શું કેવું ખેપડજી, કોમેન્ટમાં
જય ભોલેનાથ.
બરોબર, તમને ખબર હોય, તમે આવેલા હોય તો કોમેન્ટ કરજો કે આ મંદિર ચો આવેલું
લખજો બધાય.
અમે તો આવીને હલવાઈ ગયા ચમકા હવે હરાજ ફૂલ
હે.
પણ ફરી એકવાર બતાવી દઉં લોકેશન જુઓ, આ મંદિર ક્યાં આવેલું છે.
ચાલુ. હા,
આવી રહી નદી, મંદિરની બાજુમાં નદી જાય છે જુઓ. અને જોરદાર મંદિર છે, પબ્લિક બી ફૂલ છે અહીંયા જુઓ. તો જે કોઈ આયા હોય એ જણાવજો કે કઈ આવેલું હા મંદિર. તો ખેપડજીને ત્યાં ઊભા મંદિરે. અને આજ તો 5 જણા આવી ગયેલા. આવતા તો હવારના નીકળ્યા અહીં અમે, પણ હમણાં પોકી રહ્યા અહીં.
ઠંડી તો લાગે હે.
અને આ બંકાઓ ધોતીમ કેવા દેખાય રિયલમાં તો મને આજે વગર ધોતીના બગાડ.
જય ભોલેનાથ. જોરદાર ફસાયેલા
હા, આ શિવડાનો ડોહો હ. આમાં કોણ કે આ શિવડાનો ડોહો?
આયો અત્યો માં જો હું છોકરા જેવો હું જો તમે જો ભાઈ જો
જય ગાય, આ ખેપડજી જે રિયલમાં ધોતીમ દેખાય અને રિયલમાં જોઈ લો આજે યુવા ખેલાડી.
અમજ
અને આ છંજી બંકો બંકો દાઢું બાઢું જો બાબારી.
અમજ ને
લાગણ બાબારી.
એક વાત કરવા ભાઈ અમજ ને હવા ને નીકળ્યા ને દર્શન તો કરી લીધું.
હો,
અહીં ભૂખ લાગી
અને અમે શું કર્યું ખબર હે ને,
અને આમાં
આજ છેટડાઈ ગયા અહીં ભેમજી ને ખેપડજી. કારણ કે
અમે અલગ બાઈક પર આવ્યા ને ત્યાં હું કહ્યું મારા બેટા દાબેલી ખાઈ ગયા અહીં.
કે અંદર જ્યાં થોડી કોમ હતું તેવા એમ નીકળ્યા અને અમે બે તમે
અને આપણા ખાવા જતા તે શું કહેતા આગળ મળે ચોકડી પર, એટલે આજે અમે ખેપડજી બે છેતરાઈ ગયા અહીં.
એટલે બહુ સાચા અહીં ઉંદરન બધા દોવારી બસો
અને અમે 150 રૂપિયાનું ખાઈને આયા.
તમને તો આમાં અમે ખાવાનું છે લેવાના.
છેતરાયા હેડો આપણે જઈએ નાસ્તો કરવા. હેડો
કરાઈએ કરાઈએ.
પણ અહીં તો કેવું હવે ગયો.
સારું, એ વાત સાચી, પણ બીજું કશું પડીકું જેવું
મારે તો ગરમ ગરમ પેલું જાય એ કરે મોટી કાઢે ને એવું ખાવું હોય કરે મોટી.
ભૂલી જો ઘેર વગર મળે નહીં પછી જોડિયા.
અને મારે સારું જાણે હોય ત્યાં જેવું થાય. અહીં નહીં ખાવું, આગળ જઈને ખાવું, પછી ક્યાં જતું લેવાય.
આજ તો તમારા જોડે જોડે તમારા ગ્રહ હું પેહી ગયો ને તે હું છેતરાઈ ગયો.
હારું આજે તમે હોભ્યો
અને સરપંચ ના હુકમ છેલો ને
પણ તમે એક વાત,
અને હા, એટલું કહું, સરપંચના લીધે ભાઈ અમારું દર્શન થઈ ગયું. અમે તો જોયું જ નતું મંદિર, પણ હવાડે
હા
સરપંચ લઈને આયા.
હવાડે હું છુપાવ નહીં, પણ હું પાડો બોટવા જતો પાવ જેમ જે હું નહીં પાઉં નહીં કોમ કરતા ડોહીને બે પાડો બોટવા જતા નદી. અને સરપંચ એ પાવ પાડો જ બોટવા, સરપંચ એટલે ના બોટ એવું નહીં, એ પાડો જ બોટવા જતો. એટલે એવું ના મોટા મોટી નોટ હો.
તમને ખોટું ના લાગે.
અમે બધા મેરા આયેલા.
ગૌતમભાઈ ને ભાવ થોડુંક રહસ્ય હા, થોડુંક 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 આ રીતનું.
ખબર હોય અમને.
થોડુંક થોડુંક ખબર, પણ અહીંયા આગળ જે વિડીયો જોવે ને એ કોમેન્ટમાં કે હે કે આ મંદિર આપણે કેવું તો નહીં જુઓ આડ્યું મંદિર, પણ કઈ આવેલું હ મંદિર એ કને ખબર હ?
થોડી વાર આવી. હા
કહેજો, અમે પહેલી વાર આયા.
આપણને ખબર નથી,
સરપંચ ના આયા.
સરપંચ ખબર નથી, ના હતી હતી
હે
આ બે ખબર હતી,
સરપંચને ખબર હતી ને
આ ભાઈને ગૌતમભાઈને ખબર હતી.
ગૌતમ
ગૌતમભાઈને ખબર હતી. પાવડો હશે ખબર હોય એમ નતો, પણ આ મન નહીં કેતા.
થોડુંક જ મને થોડુંક જ ખબર એટલે નહીં
હોવ
અને આજે પબ્લિક તો તમને લાગે ને થોડું વિડીયો
કહેતા.
સંજીનું છટક્યું હ, હેડો તા કે રોકાઈ જો એમ કઈ
લઈ લે. આજે સંજીનું હારું કાકા છૂટા તો નહીં,
અમે પહોંચે જી
એવું ના કહેવાય, ટકી તો પૈસા જાય
પેલ બાજુ છે
બરાબર.
છૂટા નહીં એવું કેવું
તો અમે
પેલા મહારાજમાં
હેડો કે પડજી બિલાડો બોલો હો જબરજસ્ત.
મને ના ઉનેરવાન બજાર બધું જુદું છોકરા એક જ ઘરમાં તો આજે તો મને ધોતી પહેરવાની, પણ તમને દેખાત નહીં, રેનકોટ પહેરેલું એટલે.
અને જો દૂર હોય પેલ બે ગરમ ગરમ ગોટા ખવડાવવા ઠંડી ઉડાડે.
પેટ્રોલ ઠંડી લાગી છે તાપી હી તો એટલે ફળી ફોટો પાડે હી.
જો આમાં પેલા ફરી ફોટો પાડવાનો તો હવે હા ને આમ હવે રાત તો બંધ થઈ ગયું. હે મિત્રો, અમે વિડીયો આવી દર્શન કરવા આવેલા છોટા ડોન.
અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. કોણ કોણ ઓળખા કોમેન્ટ કરજો. અને જોજી વિડીયો Navgama Na Bhem-G આવી ગયા.
તો મિત્રો ચલો, રાત તો બંધ થઈ ગયું હ, એટલે અમે જતા રહીએ ઘેર. આપણે તો રેનકોટ પહેરીને આવી જાય, પણ પેલા તો રેનકોટ વગર આવ્યા એટલા માટે એવા ફફડી.
વિક્ટોરિયન કો ચંપ્યા એક વાત પણ નહીં કેવું
મને ખબર હે,
ગાઈસ, આ મિત્ર કઈ ના મિત્ર તમે છોટા ભાઈ લુણાવાડા કયા ગામના?
લુણાવાડા થાણા સાવલી
ઓ તાળી બરોબર.
પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હે નહીં કરી ને તો કરી દો, નામ ભૂલી જાઓ, Navgama Na Bhem-G ફોન લેટ આવો.
Navgama Na Bhem-G.
હા ભેમજી કોમેડી ચેનલ હો.
હા જો મહન આ ધુમાડો ચોથી આવે તો મને ખબર હે, તમને નહીં ખબર હોય.
અવયલો ચેડો કેવડો ચેવડો
આવા હડાટમાં બધા ફફડાઈને તાપણી કરી તાપણી
અવયલો ચેવડો.
એવું કા બોલ્યા જેવું યાર દુકાનમાં આયા તારે આમ ખોટું લાગે પાછું ના લાગે, લાગે ને સંજય આવાન તો મગજ નહીં એવું લાગે મને.
લાગે લાગે લાગે. હા જી આવે બોલી જાય પણ
ઓ અને તમને એક વાત કહું, આગળ એ નદી મસ્ત પાછી જો કેવડો ને બેવડો મળે પાછું ભાઈ.
હા જોવા જઈએ ત્યાં.
આ તો ઢીગલો ને એવું મળે, મેરા પણ મળે પણ હા એમને એમ આવો તો ના મળે. જો તમને નદી બતાવું જોરદાર.
જોરદાર લોકેશન છે ને.
આ બધું તમે બતાવ્યું તો ગાઈસને ખબર પડી જ જવાની હ કે આ કઈનું મંદિર હે એમ. કોમેન્ટમાં હમણાં જોજે છટાછટ પડી મેસેજ.
અયો પરિવાર એને જોનતા હોય તો જય મહાદેવ લખજો.
હર હર મહાદેવ.
જોવા ડુંગરો તો જોવા તમે, વેડી ખતરનાક.
એની ઉપર આપણે તો ઘર બનાવ્યું હોય ને તો મજા આવે.
જોવા ડુંગળો, જોવા ડુંગળો.
અને અમે આઈને ફરવા આવી ને ખતરનાક કૂતરું મળ્યું
અને આ મારે ને સંજીને ઓળખીતા એટલે ભાઈબંધ મળી જાય.
ભાઈ.
ઓ
એ મને બધું લોકેશન જોવા જઈ જાય ભાઈ, જો આગળ થઈ જાય.
જો એલો ભાઈ આગળ થઈ ગયો ને સંજીનો ઓળખાણ એટલે બધું બતાવવા લઈ જાય મને.
આ ના આવ્યો પછી
ચો આગળ બધું બધું બતાવો. જોવાય આમાં પેલા ચેક કરે કે પાણી કેટલું ડૂબી જવાય એવું તો નહીં ને. કે જોવા અલે નાચે ટોળી, અલે ડૂબી જાય.
આ બાજુ
વધારે આગળ નાચે, આ બાજુ આય, આગળ આગળ.
આ બાજુ. હવે મિત્ર ગરમ પાણી અલે
સાંજી તને ઓળખા હતા, બોલ ના તું.
અલે પાણી પીવા, પાણી પીવા.
હે પાણી પીવા સાંજી કશુંક તો કહેવાનું, કશુંક તો કે.
અલે આ બાજુ તા અહીંયા ઓ
પણ તું એમ નહીં કે ખાવા નહીં આલી.
હે ભાઈ કેવો ખવડાવ છે. અલે પાણી લે,
સંજીનો ભાઈ બસ સંજીને આજે ઓળખતો નહીં.
અલે પૂછજે લે.
એ અમારા ગમતમભાઈ આવી જાય આજે પાછા અમારા જોડે. આવા મંદિર જોઈ લો એટલા બીજા ભાઈ બનાયા. Firing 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 firing. અલી સંજીતભાઈ બનાવ્યો, સંજીતભાઈ પણ જતો રહ્યો.
અરે મારા ભાઈબંધ ના તમે અલે ભાઈ ભાઈ માની લડાયો ખરો તમે ના.
તો મિત્ર એ તો નદી
આ બધું કે કોટવાળા ફરવાનું હોય એમ કે
હું કે
કોટવાળા કોટવાળા
કોટવાળા જો અહીંથી આ પાણી તો બહુ ખતરનાક જા હે. આ તો ઢલાઈ જાય ને વહડા તો ડૂબી જવાય એવું કોમ. ડાગી ડાગી જવું પડે ને પાણીનું કોમ તો ભાડે કહેવાય યાર. તો ભાઈ બને મન કશું કે હે હું કહો ભાઈ બન અરે કહો તો ખયા.
ગાય માતાનું બોડું તો આગળ હ, પણ પોણી આવે ને એટલે અત્યારે નહીં દેખાય.
હા બરોબર.
એટલે મય હોય એમ નદીમાં
હાડું આ તો સ્પેશિયલ આવવું પડે એવું લાગે છે.
ટાઈમ કાંઈ ના
સ્પેશિયલ આવવું પડે. પણ સોમાનું બહાર ના ને કરે પોણી, કારણ કે પોણી
હું લિંગ હે અત્યારે તો ના નીકળે ને.
હા
હું જોયું હોય એટલે એક વાર આવ્યો તો જોયેલું.
પોણી ઓછું થાય ને પછી કોટવાળા ફરવાનું જોરદાર હે એમ કે આવો છો.
પેલી બાજુ
હા
સ્પેશિયલ એનો ટાઈમ લઈને આવવું પડે.
ડુંગરા ઉપર.
હારું સરપંચ એકલું એકલું કઈ જાઓ સરપંચ.
હા તો આપડે આવીએ, ફરી આવીએ.
જો શમશાન કા રાજા કહેવાય ને, પેલી કહેવત શમશાન કા રાજા, એટલા માટે શમશાન પણ છે નજીક જ. ભોળેનાથ તો અરે શમશાન કા રાજા કહેવાય, એમને એમ થોડી કહેવાય. અહીં કઈ જોવા પાણી તો જોવા ને માછલો કૂદી જાય તો.
એટલે મોટું માછલું
એટલે તું આવ્યો ને એટલે બંધ થઈ ગયું.
હા, એક તો ઓની જોઈને કૂતરો જતો રે હે, માછલો જતો રે હતો.
એટલે તું આ શેરડીના મને જોઈને માછલો બંધ થઈ ગયો લે.
તને જોઈને જ ન જોઈને આ પકડી લે એમાં. હા, આયો આને સમજાવા કા મજા આવે ની.
નાખી દે નદીમાં, હમણાં લઈને આવ્યો હું પાવ ઉપાડવાને પાવ હોશિયારી મારે હું.
આ બધું પાણી હીરો પાછળ તલાવ આગળ જાય ને.
જો મજા તું પાહો આજે એમ ના મટતો, આજે તો બાપુ જો
તો મિત્ર બધું પાણી તો તળાવમાં જાય ને.
હા ને,
હા, મને ખબર હે.
પૈ તલાવમાં હમાય એટલું બધું
અરે જોરદાર તો આખો પેલી બાજુનો ડુંગરો હ અમને હશે.
એવું
મોટું તલાવ.
જવું ના
અલ્યો તું બે આગળ જો ભાગવત શું આ તો ભૂલી જાય.
ગોડાટા આવો તમે. તું આમાં ખાવાનું ખાવાનું ભૂલી ગયો હું, તું હું યાદ રાખું?
અલ્યો
બીજાને કેવા જાઉં ખાવાનું તો ભૂલી ગયો હું તું.
હું ખાધેલું પણ મકાઈ રોટલો ને કઢી.
હું ખાધેલું
મકઈનો
મકાઈ આવા જુઠ્ઠું બોલી.
હજુ લાયેલા તમે બે સાથી લીધેલી તા.
ત્યાં ભૂસા ત્યાં આજે
આમાં પૂછે ત્યાં એટલા આવા ગોડા ત્યાં બીજું કશું હોય નહીં અમને.
ઓમ તો હાસુ બોલે તો જૂઠું લાગે.
મકાઈનો રોટલો ખાય ને બધું
હાચું
આડું આડો આમાં જટારી પેલ બાજુ પેલા તો હજુ ફોટા પાડી.
જો આ લોકેશન મસ્ત હે એમ,
હેડો સરપંચ,
ડુંગળા ને એવું બધું હ.
ફરી વાર તો જબ્બર વિડીયો બનાવ્યું રહસ્ય.
અને ઓહ
મન તો એના પર બહુ
વાહ, મને એનું રહસ્યનું વિડીયો મને હાડ્યું નહીં રહેવાતું, પણ આમાં બનાવ્યું તો ખરા, પણ નેક્સ્ટ ટાઈમ ના, ફરી વાર ગુજરાતી
થોડાક સમય પછી
એ ચી ભાષા ભાઈ
એકદમ ગુજરાતી.
તમે.
જો પેલો ડાયલોગ હે ને કયો હાડું યાદ નહીં આવે મને. પ્રેમ કી लिखी गई हुई थी कहानी, महलों को छोड़ के आई थी शमशान की, એવું કઈક ડાયલોગ પણ હારું મને આવડે નહીં.
હેડો હેડો, આપણો ગાઈસ કશુંક બતાવે નવું.
ના ના ઉભરો મને ખારું એક આ શમશાન જોઈ મને એક શાયરી પેલી યાદ આવી કે પ્રેમ કી लिखी गई हुई थी कहानी, महलों की रानी महल छोड़ के आई थी शमशान. હારું નીલો શું પડે
शमशान की रानी ना महलों की रानी
જોવા જેવી ચાલ.
ના
महल छोड़ के आई थी.
તો ફરી વાર જવું ને,
બીજું નહીં કઈ.
ફરી વાર આવ્યું તાર જવું.
મહારાણી શમશાન એવું કઈ ખબર હારું મને યાદ નહીં આવતું.
વેલ ના પાડે નહીં ખબર પડે.
તો ગાઈસ અમાર મિત્ર કશું કહે કંઈક જોવા જવાનું કઈ કે
અહીં હોય અહીં હોય
એમાં મોટો
ડેમ અને જોયો નહીં આપણે એરિયા બજારમાં. આ જો આ ડેમ તૂટી ગયો, આવું તો જોવા જ ના મળે.
મિત્રો, હું જાઉં આમાં પેલા ડુંગર પર, પણ ના ના કેપેસિટી નહીં.
જોવા ગાઈસ એ તો હારું જબડું જબડું હલી પોવાની ને
પાણી જાય હેલ્યો.
અને માછલા પાવા કૂટા પણ તું જતો જ નહીં.
બોવાની બધું છે.
અલ્યા
પેલો ડુંગરો તો જોવા જબ્બર જબ્બર લોકેશન હે તો.
અને પેલું કેપેસિટી લે
આ હું મસ્ત અહીં પાસે માછલો, એટલે હું માછલો કઈ ઘરી નાખું, હું મારા ભારી નાહી જાય માછલો
હું બતાવ
નાખી દઉં આમ કરી મોય પાહો.
મસ્તીની
ફોટો દેખાય? ફોટો ડેમ વચ્ચો વચ ફોટો હજો. તો પાણી આવે તો ટણાતો નહીં હોય એ ફોટો.
ગુરુજી જો ગુરુજી તો અહીં પેલા અરે ગુરુજી.
એ કોનો ફોટો હ?
ગુરુજી.
જે પાણી આવે તો તણાય ના,
કોણ મેળ્યું હે?
તણાઈ જાય, તણાઈ જાય.
તો કઈ વિચાર નહીં મેળ્યું.
તા પેલો લેબડો મોટો હે ને, કેમ દેખાય મને?
ઈ દાંતન પાડવા જવાનું આપણે.
જો હમણાં મને યાદ આવ્યું. જો આ શમશાન વિશે તો મેલો શાયરી ક્યાં તો મેં હમણાં યાદ આવી. પ્રેમ કી લીગી ખાઈ હુઈ થી કહાની મહેલો જો હજુ ભૂલી જવાય.
મેલ છોડ કે આઈ થી.
શમશાન કે રાજા કે લીએ મહેલ છોડો કે આઈ થી મહારાણી. આ થોડુંક તૂટલું ફૂટલી પાવ આવડે પણ એવી શાયરી હે. તો ગાઈસ ભૂખ લાગી તો હ ખરી મને.
બ્લોક ચાલુ કરે પેલો મને. હેડો હેડો, પેલા બ્લોક એમને લઈ લઈએ જોડે. બ્લોક ચાલુ કર્યો હ. આપણા સબસ્ક્રાઈબર હી અહીં મળી ગયા આપણને. લુણાવાડાના અહીંયા ને સોના સાવલી, બરાબર.
થોડા સાવલી
હવે તો ગાઈસ અમે નીચે ગયેલા ફરવા, ખેપડજી બ્લોગ બનાવતા. જોરદાર લોકેશન લાગે જો અહીંયા રહી. ત્યાં નીચે હતા, એકદમ નીચે જો એ પાણી જાય ને નદીએ ત્યાં. ઓ વાત બરોબર. હા, હવે સમજીને એમ કે આવું હો કે તમે બ્લોગ બનાવતા આવડે ને મેટર બીજી કરી હોય એમ કે હે. આમાં ખુલ્લે એમ કહેવાય એમ નહીં, નકર પાહુ લોચો પડા હો.
સાચી વાત. કદાચ વિડીયો જોઈએ તમારો.
લોચો પડ્યા.
હા, એટલે અમે નીકળીએ અહીં ઘેર. આટલું દર્શન કરવા હોલી અમે હવારના નીકળેલા. કેટલા વાગ્યા?
પોશ
પોશ થઈ ગયા પોશ.
પોશ થઈ
પોસ ને હાથ થઈ. વિચાર કરો તમે, બધું પબ્લિક મેળો પટી ગયો અહીં તો.
છેલ્લા મેળામાં
છેલ્લા જ અમે ના જૂઠું નહીં બોલવાનું, અમારી પાછળ ઘણી ગાડીઓ હજુ પણ
પણ પબ્લિક તો ફૂલ પેલા હતી.
પણ દુકાને બંધ થઈ ગઈ, પેલી રિક્ષા માલ ભરાઈ ગયો બધો.
પેલા હતું.
જુઓ
પણ અહીં આવીને એવું મને ફિલિંગ થાય છે ને, આ હારું જબરજસ્ત જંગલ. હા, અને આ જંગલમાં ખરેખર તો સારું એક દાડો આવવું જોઈએ.
જબ્બર
જો નળા પેપડા ને એટલે જોરદાર જંગલ અહીંયા. અને આપણે સંજીતામાં ચશ્મા લઈ લો, મને તો રસ્તો જ નહીં દેખાતો ખરેખર.
એવું લાવતા
આ નંબરવાળા હા,
નંબર વાળા હે.
50 રૂપિયા નંબરવાળા મળે,
જય માતાજી.
બાઈક બાઈક આ લેવો.
બરાબર. બાઇક લેતા આવો ગૌતમભાઈ.
છપ્પન જો
પણ આ આપણો જૂનું મંદિર અહીં હતું ને,
જૂનું મંદિર હતું છે ને. હા,
બંધ હા, કામ ચાલુ હતું, બંધ થઈ ગયું.
નવું બંધ
ચમ બંધ થઈ ગયું? નવું બનતું પણ આ મંદિર જ અહીં આગળ અધૂરું હોય.
એટલે એને શું કારણ એ અધૂરું એ તો અમને ખબર નહીં હવે, પણ અમે ફરી આવી ત્યાં બધું લાવશે કહી દે હું તમને.
હા હા, બરાબર. અને આમાં સરપંચને ખેપડજી તો આવું પડે અહીં, કારણ કે ખેપડજી એટલા પૂછ્યા થયા હે ને,
ગાડી ના કહેવાય અને ગોડો કહેવાય.
હું કહેવાય
ગાડી ના કહેવાય ને ઘોડો કહેવાય. પોચ બેઠેલા પોચ.
અમને જવાની આવી દોટી નહીં પેડી એટલે એવું લાગે મને. મને ગાડી પર બેહવા દો થોડુંક ન્યાચા લગી તો જમ, પછી ઉતરી પડું પાહો. હો પેલી સાલથી આની પર બેહું. એટલે હેડો એ કઈ પણ નહીં બેહું. બંકો હેડ તો ઘેર જતો રે, આટો હે ને ઓમ હેડ ને સીધો ઘેર જઈને ઉભો રે. હું કેવું ખેપરજી?
અયો તમે છેતરાવા આવો છો બાઈક વગર નતો કઈ રહ્યા કરતો જ નહીં.
વાટા સાચી હારું, હેટરમાં નહીં જતો બરાબર. હ બ્રેક આવે એટલે
ગાડી આગલી બ્રેક વાગે નહીં તો ચોટી જાહે.
તું મારા તો આગા ભાગી નાખે,
એ જોયો. અને આ મારી જાદુ બે ગયું હો.
પાછળ ગાડી રવા દે, અમારી આગળ જાય.
આ જાદુ બે ગયું હો મારા બાઈક પર.
જાદુ જાદુ બે ગયું જુઓ કના જેવો લાગે.
જાદુ.
અને ગાઈ વરસાદ બનશે, વરસાદ બનશે ને એટલે
સરપંચ આગા જો સરપંચ. અમે નીકળી જાય ઘરે જવા માટે હવે. અને હવે કાંકા જો ખેપરજીને પાછળ આવે છે.
અને ખાલી ઝાડ જોવા તો
અરે જો અને જંગલ બી જોરદાર. હું કેવું તમારે આ ઢારે જબરજસ્ત. અને મને તો એવું લાગે ને કે અહીંયા આગળ ખરેખર જો વહેલા આવ્યો જ ને તો વિડીયો જોરદાર બનાવટ આપડે.
આ કેમ મળે છે? આ કેમ પણ વાત ચાલુ
આ બધું ઉલી ગયું, બધી દુકાનો બંધ થઈ ગઈ છે. ખાલી ખેપરજી ભૂસ્યા થાય અહીં જબરજસ્ત. પણ આમાં અહીંયા આગળ જંગલમાં કશું મળે એમ નહીં, કારણ કે અહીંયા આગળ તો હવે જો વનસ્પતિ ઓળખતા આવડે તો ખવાય, નકર એ પાહા ખાઈએ તો લોબા શેડ થઈ જઈએ.
નહીં.
એટલે આ જંગલમાં કાટું ગમે, બડું જંગલ છે, મોટું મોટું જંગલ.
હા,
આ મોટો મોટો પોણો વહડા આવટવાની ચટણી બનાવવાની શીખાડું તમે. આઈડી આઈડી ચટણી
રસ્તા પર જો ગીરા
રસ્તા પર તો રસ્તા પર નહીં મળે, પણ અહીંના હા અહીંના લોકો વરસાદ આવે ને તો છત્રી ના લાવે.
મળ્યા પેલા માટી પાક હતો, પેલા માટી પાક કઈ તું પાક હતો
જે આ શું કહેવાય ને હાગ, હાગડો, તો જે હાગ હોય ને હાગ, તો હાગડાનું ડાળખું ભાગવાનું અને એનો આમ ઉપર પકડી દેવાનું, એટલે એની છત્રી બની જાય, પાણી ના પડે.
એના હાથ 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 પતિલ બનાવી દે. હા,
પાણી સીધું ઉપર પડે ને તો નીચે આવી જાય. તમને આગળ હોય તો હું બતાવું ગાય તો કઈ રીતે ચટણી બનાવ.
આઈ રહ્યું.
પોનો મોટો જોઈએ હેલો રે તો એ મોટો.
આ હા, પણ એનો
આ હા પણ નેનો પણ બતાવી દઈએ, નેનો હા પણ જવા દો ને.
કઈ જતા આગળ આગળ
હો એટલે આ અહીંયા આગળ જો ખેતી પાવું પથ્થરવાળી જમીનમાં લીલગડી રોપી, લીલગડી તો જબરજસ્ત.
મોટા મોટા પોના હેલા છે. આઈ
એડી મોટો મોટો પણ જવા દો ને, એ ડીમ જવાનું. ભેમજી બહુ આળસુ હ, આળસુ હ, કારણ કે મારી બેહો તબેલા એના મોઢા આગળ પાણી ભરેલું રે તો એમાંથી પાણી નહીં પીટીનું મેલું ટાણા પીવાય એટલી મારી બેહો આળસુ હ.
હજુ આગળ આવે છે. પેલા માટી પાક તો એ ખાઈ છે. હા,
અને એ બેહનું દૂધ ખાઉં તો હું કેટલો આળસુ હું.
આઈ રે પોને
બરાબર. ઓહો, છટડી લો પકડો. તો ગાઈસ,
વાહ યાર, તો જતો રહ્યો અને અમને છત્રી જોઈએ.
આ તો એમ નહીં, આપણે ચાંદના પલળી ગયા, આપણને ખબર નતું, પણ પેલો દાદીએ ચાંદની બતાવી કોકઈ બાજુ આવે અને પલળી જાય, છોકરું બોકરું હોય તો આ છટડી બતાવીએ ને કોમ લાગે કે આગળ બાગળ ના હોય તોય, બરોબર ને? પકડો તા હો, એટલે હું છટડી બતાવું. છટડી તો ભાગતું નહીં
દેશી છત્રી કાઢી જો કાકો.
પણ સરસ કોમ લાગે. હા, કોથળી જબલું ના હોય ને તોય મોબાઈલ ના પલળે પાહો.
કાકા તો નહીં ને પૂછ્યા છે અહીંથી તોથી નહીં નીકળ્યા.
કાઢી નહીં, કાઢી નહીં. જો આ ગાઈસ, આ પોનો હા, બરોબર? પોને આમ ઊઢું કરી દેવાનું. જુઓ, આ ઊઢું કર્યું ને એટલે આને આમ ટોચમાં પકડવાનું અને આને અત્યારમાં બે પોણો ખડો ને આમ કરી દેવાનો, બસ હાથ જ ના પડે હમ મુડોય નહીં. અને છોકરું બોકરું જોડે લઈને આવ્યો હોય, ફોન હોય ને ફોન, તો ફોન માટે એક જુગાડ બતાવું. આ પોનું લેવાનું અને આ પોનું લીધું ને એટલે આ ફોન લેવાનું અને ફોન ઉપર પોનું આમ મૂકી દેવાનું. બોર્ડ સાથે નહીં આવડતું,
શેનજી આવે ની છત્રી છે.
ચાંદના ક્ષેત્ર એટલે અમે આપણા પેલા લઈ લેવાના ગાડીએ.
નહીં આવડતું. આ પોના ઉપર પોનું હોય, વહરાટ ના પડવાનું કારણ હું આ પોણા ઉપર પોણી પડે ને આ પોણા ઉપર, એ પોણા ઉપરથી આ પોણા ઉપર નહીં સીધું હોય, એટલે વહરાટ જ ના પડે.
જો
બરાબર
આજે તો આમાં વાતાવરણ બદલાય એટલે અમે વેરા ક્ષેત્ર નીકળી જઈએ.
નીકળી જઈએ, નકર પણ લડી જાઉં આગળ તો આવી છટડી મળે ની.
જો ગાડી લે લેજો જતી.
બરાબર. પણ
હા,
ઓ વિડીયો લઈ આવી.
આ તો પલાળતા તો પલાળશે પણ મને પલાળશે. ઓ ગાડી આવી.
ગાડી જાય ગાડી.
લોસો પડ્યો, લોસો પડ્યો, તારું પી લઈ જાય તો શું કરો?
એટલે ચાલુ થઈ ગયા. હા, એટલે અમારું ભૂલી આવું છે.
આવા તો પલળતા તો પલાળશી પણ મને પલાળશી. બોલો શું કરવાનું?
હવે લાયા હી તો ગાડી ના.
બરોબર. મને સારું તા ગાઈસ, આમાં ભૂખ લાગી છે અને રહેવાતું નહીં. મળીએ તા.